નયનસિંહ ગનુભા જાડેયા પ્રમુખ કચ્છ જિલ્લા શિક્ષક સંઘ અત્યારે ખાસ તો એસઆઈઆર એના માટે બી ઓ પર જે કામગીરી કરવામાં આવે છે તો પહેલાં તો વેકેશનમાં બોલાવી લીધા એ વાંધો નહીં મિટિંગ શોર્ટ ટાઈમમાં થઈ અને કામગીરી કરવા માટે અતિશય દબાણ છે રાતે જાગીને પણ રાતે ઓફિસમાં આવો આવા પણ મેસેજ કરવામાં આવે છે કે ભાઈ રાતે આખી જાગીને કરવું પડશે તો કામગીરી બધા કરે જ છે કરવા તૈયાર છે પણ કામગીરી એટલી બધી કઠિન છે કે જેટલા ફોર્મ્સ છે એ ફોર્મ્સ પહેલાં ઘરે આપવા જવાના એમાં પાછી એને સમજાવવાનું કે અત્યારનું નામ બે હજાર બેનું નામ એ ફોર્મ ભરી રાખે વરી પાછું બીજી એક લેવા જવાનું તેમાં જો એ ફોર્મ એનાથી ગુમ થઈ જાય તો વરી પાછા બી એલો જ ફરવાનું એ બહુ જ કામગીરી કઠિન છે અને એના માટે બહુ સમય લાગે છે તો અમારી વિનંતી એટલી જ છે કે ખરેખર શિક્ષકોને કામગીરી સોંપવાની નહીં એવો એક પરિપત્ર પર છે છતાંય હમણાં કરવા તૈયાર છીએ કરે છે પણ કોઈ દબાણ બહુ કરવામાં ન આવે અને એના માટે સમય દેવામાં આવે અને સાથે સાથે આ કામગીરી પૂરી થાય ત્યારે જેટલા પણ બી છે દાખલા તરીકે અત્યારે કચ્છના અંદાજીત કર્મચારીઓ બાર હજાર જેવા હશે એમાં શિક્ષ પ્રાથમિક શાળાના શિક્ષકો છે એ સાત હજાર હશે તો પંચાણું ટકા બધા જ પ્રાથમિક શિક્ષકોને રોકવામાં આવે છે એના બદલે બીજા બધા કર્મચારીઓને પણ આમાં લેવામાં આવે એવી અમારી વિનંતી છે અને ખાસ કરીને તો આ કામગીરીથી અત્યારે બહુ જ શિક્ષણ ઉપર અસર થાય છે અત્યારે વાંચનગણન લેખન પણ આવ્યું છે એના પાછા ક્રોસ ચેકિંગ ચાલે છે તો વાંચન વાંચનગ્રહણ લેખન કરાવવું કે ગામમાં જઈને બીએલોની કામગીરી કરવી અને તેમાં પાછા મોબાઈલ નંબર આપ્યા છે તો ઘણી વખત અમુક બહેનોને અમુક એવા અવારા તત્વો છે એને ડિસ્ટર્બ કરતા હોય છે તો ખરેખર આ મોબાઈલ નંબર ન લખવા જોઈએ અથવા તો એ બહેનોની સેફ્ટીનું વિચારવું જોઈએ અને બહુ જે ફોર્સ થાય છે અમારી એક વારંવાર જે કે દબાણ કરવામાં ન આવે નહીં કદાચ કોઈ દબાણ બહુ થયું ને કોઈ કર્મચારી આડું પગલું પડ્યું તો એની જવાબદારી ખરેખર તંત્રની રહેશે આ મારી એક માગણી છે Motor Driving Safe and Sure ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધૂરા છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે